નમસ્કાર દર્શક મિત્રો અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સમાચાર છે રાજકોટના ઉપલેટા પંથકની પ્રજાના હિતને ધ્યાને લઈને ઉપલેટા વકીલ મંડળ દ્વારા સરકાર અને ન્યાયતંત્રના નિર્ણય સામે બાયો ચડાવી તાજેતરની અંદર સરકાર અને ન્યાયતંત્ર દ્વારા વિવિધ રીતે ફેમિલી કોર્ટની ફાળવણી કરવામાં આવી છે રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ફેમિલી કોર્ટ ફાળવી દેવાતા ઉપલેટા વકીલ મંડળ આવ્યું છે મેદાને

જે નવી ફેમિલી કોર્ટ શરૂ કરવામાં આવેલી છે તેમાં એક ફેમિલી કોર્ટ ધોરાજી મુકામે કાર્યરત થઈ થવાની છે ત્યારે ઉપલેટા તથા ભાયાવદરના વિસ્તારના અરજદારો અરજદારણોને ધોરાજી સેન્ટર છે એ ખૂબ જ દૂર પડી જતું હોય જેનાથી મુશ્કેલી નીવડશે અને અમુક ગામો એવા છે કે અરજદારણોને ધોરાજી જવા માટે પચાસથી સાઠ કિલોમીટરનું અંતર કાપવું પડે તેમ છે જેથી સરકાર શ્રીનો જે ઝડપી અને સસ્તો ન્યાય મેળવવાની આશા છે એ ફળીભૂત ન થાય અને ઉપલેટા બાર એસોસિએશનની માગણી જો પૂર્ણરસ કોડ ફેમિલી ન આપે તો અમને લિંક કોડ પંદર દિવસ ઉપલેટા તથા પંદર દિવસ ધોરાજી ફેમિલી કોડ ચાલુ થાય તેવી માગણી અમારી છે અને જો આ માગણી નહીં સંતોષાય તો ઉપલેટા બાર એસોસિએશન દ્વારા આજરોજ એવો ઠરાવ કરવામાં આવેલ છે કે તારીખ એક છ બે હજાર ચોવીસથી અમારી માગણી સંતોષાય નહીં તો અમે કોર્ટ કાર્યવાહીથી અલિપ્ત રહેવાનું ઠરાવવામાં આવેલ છે મારું નામ ભરતકુમાર બી મેત્રા એડવોકેટ નોટરી તરીકે ઉપલેટા બાર એસોસિએશનના સભ્ય તરીકે ઓગણીસો ચોરાણુંથી કાર્યરત છે ઉપલેટા નામદાર અદાલતે ફેમિલી કોર્ટ મંજૂર કરવા માટે ધોરાજીને સેન્ટર આવી છે તો પંદર પંદર દિવસ બે જગ્યાએ લિંક કોર્ટ થઈ જાય તો અમારી માંગ છે કે જેથી કરીને પ્રજાને આર્થિક ભારણી ઓછું થાય કિલોમીટર ઓછા સમયનો બગડે આવા હેતુથી આજરોજ ઉપેટા બાર એસોસિએશનમાં ઠરાવ થયેલો એ ઠરાવને અનુસંધાને અમારી માગણી પૂરી કરે હું ઉપલેટા બાર એસોસિએશનનો પ્રમુખ જીજ્ઞેશ ચંદ્રવાડિયા અમે આજ રોજ ડિસ્ટ્રિક જજ સાહેબ રાજકોટ યુનિટ જજ રાજકોટ જિલ્લાના હાઈકોર્ટ તથા કાયદા મંત્રાલયમાં ઉપલેટાના જે ફેમિલી કોડ બાબતનો પ્રશ્ન છે તે બાબતે લેખિત રજૂઆત કરેલી છે ઉપલેટા વકીલ મંડળ દ્વારા અઢાર પાંચ બે હજાર ચોવીસના રોજ એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું ઉપલેટા ધોરાજી વિસ્તારમાં ધોરાજીને હાલમાં ફેમિલી કોર્ટ ફાળવવામાં આવેલી છે જે ફેમિલી કોર્ટ ફાળવવામાં આવેલ છે તેને કારણે ઉપલેટા તાલુકાની ભરણ પોષણની અરજીઓ તમામે તમામ અરજીઓ ફેમિલી કોર્ટ ધોરાજીમાં ટ્રાન્સફર થતી હોય અને ઉપલેટાના અરજદારોને ઉપલેટા મૂકી અને ધોરાજી મુકામે પચાસથી સાઠ કિલોમીટર અંતર કાપીને જવાનું થતું હોય જે બાબતે ઉપલેટાની પ્રજાના હિત માટે ઉપલેટા વકીલ મંડળે કાર્યવાહી કરેલ છે હાલમાં અમારી માંગણી છે કે ઉપલેટા તાલુકાને પંદર દિવસ માટે ફેમિલી કોર્ટ ઉપલેટાને ફાળવવામાં આવે પંદર દિવસ ધોરાજીને ફાળવવામાં આવે અને અમારી ઉપલેટા તાલુકામાં સિનિયર ડિવિઝન કોર્ટ ઘણા સમયથી આ રેકોર્ડ ઉપર મંજૂર થયેલી છે જે તત્કાલ અસરથી અમને સિનિયર ડિવિઝન કોર્ટ ફાળવવામાં આવે જો આ બાબતની અમારી માગણીઓ સંતોષવામાં નહીં આવે તો તારીખ એક છ બે હજાર ચોવીસથી ઉપલેટા વકીલ મંડળ દ્વારા ઉપલેટા કોર્ટ લગતી તમામ કાર્યવાહીથી અલિપ્ત રહેવાનું ઠરાવવામાં આવેલ છે અને ગાંધીજીથી માર્ગ અપનાવવામાં આવેલ છે અને ઉપલેટા તાલુકાની પ્રજા સામાજિક સંસ્થાઓને પણ ઉબલેટા ની પ્રજાને થતા અન્ય બાબતે જાણ કરવામાં આવશે મારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરવાનો ના ભૂલશો ધન્યવાદ